તમારી વેદના છે અમે તમારી સાથે છીએ એ બધાનો આભાર આ બંને ભાઈઓએ જે કીધું એ બિલકુલ વ્યાજબી છે આપણે એમના નથી કે નહીં વાત કરો બરાબર હવે દરેકના સાહેબ અમે જાણીએ પરેશભાઈ પ્રતાપભાઈ મારે એસી પંચ્યાસી વીઘા જમીન છે ગયા વર્ષે આ ટાઈમે ચારસો થી પાંચસો મણ કપા આવી ગયો હતો અત્યારે એક પણ પૂમડું મારા ઘરમાં આવ્યું નથી સાહેબ અને સાડા ચાર લાખ નો ખર્ચો કરીને બેઠો છું એ રીતે જેને જેવી જેટલી જમીન હોય એ પ્રમાણે ખર્ચો થયો છે તમે એમ કહો છો અત્યારે આ જે આપણને મળે રાહત પણ આખું વર્ષ અમે ગઈ વખત કાઢ્યો અને જે આવતો વર્ષ તો અમારે ત્રીજા મહિના ચોથા છઠ્ઠા નવમા મહિનામાં આવવાનો છે હવે તો ત્યારે કોને ખબર છે હું થવાનું છે તો અમારે આખું વર્ષ કાઢવાનું અમારા પ્રસંગો કાઢવાના અમારે અમારું ઘર ચલાવવાનું છોકરાઓ ભણતા હોય ફી કાઢવાની એટલે આવી બધી વેદનાઓ છે આ પૈસા પચાસ નહીં એસી આપણે કોઈ ઓછા પડે તમે ગણતરી કરો એક એક વિજય એસી હજાર હોય ને તો પણ ઓછા પડે અમારું આખોમાં માં ગયા વર્ષે લોહી અમે નાખી દીધું આ વર્ષે લોહી નાખવાના તૈયારી છે હવે છઠ્ઠા મહિના સુધી આવતા નવ દસમા મહિના સુધી અમારે ના જોવાની તો આ પૈસા અમને ક્યાંથી લાવજો હવે અત્યારે વ્યાજે રહેવા દે કેમ કે તમારે તો કઈ એક ભૂપડું એવું નથી તમને અમે ન આપી હકાવાલા ના પાડવા મળ્યા સંબંધો કેમ સંબંધો લગ્નો તમે નહીં માનો પચાસ ટકા અટકી ગયા છે આ વર્ષે સાહેબ કોણ આપે પૈસા ક્યાંથી લાવીએ એસી એસી વીઘા જમીનો જમીન નો પધાવ વીઘા જમીન વીસ વીસ વીઘા જમીન હોય એમને પૈસા લાવવા ક્યાંથી ખેતર ના ખાતર ડીએપી ના મળે ઊંચા ફાળો ના મળે યુરિયા ના મળ્યો ખાતર ના મળ્યું એમ કીધું એમનો લાવો આપડે ભગવાન આપણને આપી રહ્યા થઈ અમે આપણે વાપરી દસી હશે તો આપડા રૂટ્યા ભગવાન તો આપડે આ પરિસ્થિતિ ઉભી થઈ માટે તમે જાગો આ લોકો કહેવા છે તમારી પોતાના દિલ માં જોઈએ કે આપણું નુકસાન થઈ રહ્યું છે આ બધા બેઠા છે મંચ ઉપર એમને કઈ આપણા માટે લાગણી છે એટલે આવ્યા છે તમારે મારે શું લેવો દેવાનું છે સવાલ નથી અને મતનું નું આમાં કોઈ રાજકારણ નથી એનું કારણ છે પરેશભાઈ અમારા ગામમાં તમે દરેક પાર્ટી ના માણસો છે આજે તમે સડસઠ થી ત્રણ ઇકોતેર માણસો આવ્યા છે એમાં દરેક પક્ષ સામેથી અમને સહયોગ કરી કરી તમારે જોવું તો જોઈ લેજો અમે સામેથી આવ્યા છીએ અમારે કોઈ પ્રશ્ન લેવા દેવા મતદાન મતદાન ટાઈમે મતદાન ની વાત અને સવાર થાય મતદાન દરેક માણસો દરેક પક્ષના માનનારા એના વિચારધારા સાથે સંકળાયેલા તમામ હાજર છે પ્રતાપભાઈ નહીં પ્રતાપ ભાઈ નહીં થાનાણી સાથે અમને કોઈ ભલામણ નથી કરી કે તમે ગાડીઓ બાંધો અમારા ખર્ચે અમે અહિયાં ખરાકેશ સડસઠ જણા તમારા તો જોઈ તો આવી ગયા છીએ એટલે આ બદલ હવે તમે છે ને આપણા નેતાઓ કે આગેવાનો કે એના કરતા પેલા આપણે એમને ઘરે જઈને જવું જોઈએ કે હવે અમને આગળ કરો અમને જગાડો અમે તમારી સાથે છીએ આપણે કેવું છે આ તો આપણને કે આપણે આવીએ એનો કોઈ મતલબ નથી એમને એમને કઈ લેવા દેવા આપણે જમીનો છે આપણે આપણા વર્ષો કાઢવાના આપણા છોકરાને મોટા કરવાના છે હવે મિત્રો જાગો અને હવે કઈ કરો આ ખેડૂત આંદોલન આજ ની તો કાલે તમારે કરવો પડશે ને છૂટકો નથી અને આ બેરી સરકાર હોય એટલે એને જગાડવી જ પડે ને આ જાગ્યા છો ને એટલે આ અત્યારે બે દિવસ થી મિટિંગો તાત્કાલિક બોલાવી દે છે આ સરકાર મિટિંગ છ મહિને તમારી હમે ના જોવે ને મને પાકા સમાચાર મળ્યા છે કે બે દિવસ માં જાહેરાત કરી પડશે પડશે ને પડશે નહીં તો એમને એમ થઈ ગયું કે આજે તો આખા ગુજરાત માં ઉવાળો શરૂ થાય તો આપણો શું થાય એટલે મિત્રો જાગો ભાઈ આભાર વાત કરી આમાં તમારી હાજરી છે ને એ અમારું બળ છે બે હજાર પંદર માં પૂર આવ્યું તેથી લીલિયાના ના આવ્યો હતો અગિયાર દી સુધી પણોઠી વાળી અમરેલી નાના બસ સ્ટેન્ડ ચોક માં ઉપવાસ કર્યા ત્રણસે કરોડ રૂપિયા નું પેકેજ સરકારે કચવાતા મને આપવું પીડ્યું આપણે બાયકા તો ત્રણસે કરોડ આવ્યા આપણી આરે સાબરકાંઠા બનાસકાંઠામાં નુકસાન ગયું તો એ કોઈ ફૂટી કોડી ન મળી પંદર માં આપણું પૂર આવ્યું ત્યારે ત્રણસે કરોડ નું પેકેજ એનો તમને લાભ મળ્યો કે નહીં ત્યાંથી મારતી ગાડીએ તમારી વચ્ચે આવીને બેઠા હતા તોક તે વાવાઝોડામાં અમે નીકળ્યા કે આ વાવાઝોડું છે ને આફતમાં ઢોર એક થઈ ગયા પશુ એક થઈ ગયા હે આ સિંહ ને ભેં બે અમારે ચાંદગઢમાં મકાનની માથે એક છજામાં આખી રાત હાવજને ભેં બેય ભેગા ઉભા કે અત્યાર નથી બાંધવું હોય કે હવે ઈ જાનવર સમજી ગયા ને આપણે ન હમજી પછી આપણને પેઢી માફ ન કરે આફત આવે ત્યારે એક થઈ જવાય પછી જેને ઠીકું મારવી હોય નહોરિયા ભરાવા હોય કાંઈ વાંધો નહીં આ વાત લઈને તમારી વચ્ચે આવ્યા છે અને કાંડમાં ગઈ જાઉ છું આ તમારો વઢિયારો હોજો છે હે આ કાકજનું પાણી આગરું અમારી ઉપર ખતરો નહીં કરતા એ શરતે કહું છું કે નેતાની નાયત કોઈના બાપ થી નો બી હે નેતાની નાયત છે ને ભાજપ વાળા હોય આપ વાળા કોંગ્રેસ વાળા અમે નેતાની નાયત કોઈના બાપ થી નો બી બી ખાલી બે જણા થી એક આ ટીવી વાળા બુમ લઈને ઉભા રે ને એટલે અમે અદબ વાળી સીધા દોર થઈ જાય અને બીજા તમારું ટોળું ટોળું એટલે સંગઠન જ્યારે લોકો સંગઠિત થઈ અને અવાજ ઉઠાવે ને એટલે હવે તરત તમારા પગ પકડી લે તમારી ગાય હે લોકો સંગઠિત થાય લોકતંત્રમાં એ સૌથી મોટી શક્તિ છે અને એટલે ભરતાભાઈ કીધું કે અમારી નાયત કોણ તો કે ખેડૂત અમારી જાયત કોણ તો કે ખેડૂત અમારી ભાત કોણ તો કે ખેડૂત અમારો પક્ષ કયો તો કે ખેડૂત ખેડૂત છે ને એ ખેડૂતના બેનર નીચે ભેગું થવાનો અવસર આવ્યો છે એમાં આપણે સવે ભેગા મળી આપણા અધિકાર ની વાત કરવાની છે તો હું અધિકાર અમુક લોકો પગારદાર માણસો ટીવી માં છાપા માન સોશિયલ મીડિયામાં કે કે ખેડૂતના દીકરા સરકારી સબસીડી ખાય જાત ભાઈતની ની મદદ મેળવી જાય

ભૂપેન્દ્રભાઈ અને નરેન્દ્રભાઈ ની સરકાર કટકટ આવી જાય છે લાખ રૂપિયાનો કપાસ વેચી તો પાંચ હજાર સરકાર લઈ જાય લાખ રૂપિયાની માંડવી વેચી તો પાંચ હજાર સરકાર લઈ જાય લાખ રૂપિયાના તલ વેચી તો પાંચ હજાર સરકાર લઈ જાય લાખ રૂપિયાનો બાજરો વેચી મકાઈ વેચી જુવાર વેચી સોયાબીન વેચી ઈસબ કુલ વેચી ગમે અમારા ખેતરના પડામાં પરસેવાના ટીપે સિંચીને માલ લઈને જાય પાંચ ટકા ખેડૂતોની ઉપજ કરવેરો આ ભારતીય જનતા પાર્ટીની સરકારે આંખથી વસૂલવાનો ગુજરાતમાં શરૂ કર્યો આ દેશ આ પ્રદેશ એના વિકાસમાં અમારા પરસેવાનું ટીપું છે અમે સરકારને ટેક્સ પણ ભરીએ છીએ બાપ દીકરો વાહુ જાય રાત ઉજાગરા કરી કણનું મણ થાય બજારમાં લઈને જાય હોય બનાવતો હોય તો એનો ભાવ લખે કે આ હોઈનો રૂપિયો થશે બાકસ વેચતા હોય તો ઈ માથે છાપીને મોકલે કે આ બાકસના પચાસ પૈસા થાય થાય કે નહીં આ તો અમારો જગતનો તાજ બિચારો માણા છે સમજ નથી પડતી કાળી મજૂરી કરવી છે પરસેવો પાડવો છે મોંઘા ખાતર મોંઘા બિયારણ મોંઘી દવા આ બધાયમાં ખેડૂતનો દીકરો ટેક્સ ચૂકવે છે ચૂકવતો નથી ચૂકવતા અને અમારી મુલાયત પડેથી બજારમાં જાય ને તો તમારા બાપાવેની જાહેરમાં હરાજી કરીને મારો અમારી ખેતીની ઉપજ પાણીના ભાવે પડાવી જાય છે ખેડૂતના દીકરાઓને પોષણ ભાવ નથી મળતા બિચારા સામાન્ય લોકોને કાંઈ સસ્તું નથી મળતું હું હરદી પેલા અમદાવાદ પ્રતાપભાઈ એક દુકાનમાં ગયો ઓર્ગેનિક ઓર્ગેનિક દુકાન હતી કે ઓર્ગેનિક માલ ફેર્યો ભાઈ આમાંથી કોઈ ઝીણા વાવો છો કે નહીં હે મારા હમ ખાઈને હાથું કેજો કે આપણે ઝીણા પકવીને બજારમાં વેચવા જાય તો મણના કેટલા આવે છે ક્યો હાથું ક્યો હે સાતસો આઠસો ને હજાર હજાર ઉપર સિનાનો મણનો ભાવ કોઈ દી તમે ક્યાંય બજારમાં જોયો ઓર્ગેનિક દુકાનમાં ગયો 500 ગ્રામ નું પેકિંગ હતું અને એની ઉપર વેચાણનો ભાવ ગણિત મે હિસાબ કર્યો તો પાંત્રીસે રૂપિયા મણ હા જો અમે માઈક આપો બોલો તો બોર વેચા હે હવે આપણે અહિયાં ખેડૂત બધા છે અને પ્રતાપભાઈ અને ખેડૂત માટે ઝુંબેશ ઉઠાવેલી છે અને આ ખરેખર જો આપણે સમજીએ તો કોઈ આમાં ભાજપ કોંગ્રેસ કઈ છે નહી અને આપણા હેતુ માટે આગળ ખડીક પેલા ભાઈ વાત કરી હતી કે અહીંયા આપણે જે કાંઈ આપણને આવીને જગાડે છે એમ આપણે પોતે જાગવું જરૂરી છે અને આપણો અવાજ અને સત્ય ને ઉદય છે આપણો અવાજ અત્યારે આપણે જો નહીં બોલી તો આપણું કોઈ સાંભળશે નહીં એટલે આપણે આમો બોલતા રહીજો પડકારો આપજો પડકાર એટલે આ રીતે અમને આજે અમારા સરપંચ દરૂભાઈ કહ્યું કે આપણે આ બાબતે જવાનું છે તો મેં કીધું હાલો આપણે ગયા અને આજે આપણે આ ખેડૂતો આપણા લોહીના આસુ આગળ વાત કરીને કે ભાઈ આ લોહીના આંસુ છે આપણે કેમ મહેનત કરી કેટલું ખાતર નાખ્યું કેટલી દવા છાંટી આને જયારે કુદરત જૂઠો હોય આને આપણા હાથમાં કાંઈ આવ્યું હોય તો આપણે કોની પણ આ માગણી કરી સરકાર પણ કોની પાસે સરકાર સરકાર જ આપડી માય બાપ હા અને આપણે જો અત્યારે સરકાર ને કહી કે ભાઈ અમને આ નુકસાની થઈ છે કે તમે અમારી સામે નજર કરો હવે આથી વિશેષ હું અત્યારે કઈ કેવું બોલે ભારત માતા કી આમ આમ પાછળ ખુરશી બેઠાને જમાનો ખાઈ ગયેલા ભાભ લાવે ને આ તમારી ઉંમરના આટલા વર્ષમાં છોડવે કોટા કાઢા હોય એવું તમે ક્યારેય જોયું હલો હેલો અત્યારે ભાવ પુષા હતા ઓગણીસો એકવીસ રૂપિયા એકવીસો કેમ વાવા છે ઘર માં પૈસા બો ને આ સરકારે આજ નાખું કાલ નાખું આજ નાખું કે દુનિયા છે

આવતા વર્ષ બિયારણ પાંચ હજાર નું મણ થવાનું છે આ ખેડૂત ની વેદના છે હે ખોખારો ખાઇ ગયો કઈ નઈ કે બાપ તો પછી બોલવા જેવા નહીં રહી

સલડે ગામ થી આવું છું ઘનશ્યામભાઈ શાંતિભાઈ માદળિયા મારું નામ છે સાડત્રી ગામના વડેલો અહીંયા ભેગા થયા છે તમામ સમાજના ખેડૂતો કહેવાનું એટલું કપાસ અઢાર થી વીસ મણ ઉતરે એમ હતો અટાણે આઠ થી દસ મણ ઉતરે એમ છે અટાણે વિનાની વિનાની મજૂરી વધી વધી ગઈ છે કોઈ ખેડૂતને અટાણે બધી રીતે પ્રોબ્લેમ છે તો આનું જે બે શબ્દ રેડી રેડી અમે નેતાના દીકરા તમને કઈ જીતાબાદ બોલો તો તમે જીંદાબાદ બોલો અમે એમ કરો તો તમે કરાવો તમારી કરો અમારી હાટું નહી તમારા થકી અમે નેતાઓ ચૂંટાઈ ને જાય છે અને આફત આવે ત્યારે નેતાઓના મોઢામાં મોત ભરાઈ જાય છે એટલે સાધો સમય નથી લેવો પોણા અગિયાર થઈ ગયા છે આપણે હુકામ ભેગા થયા